નમસ્કાર મિત્રો મિત્રો કોમલબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે કે ભાઈબંધ બંગડીઓ કોના માટે હોરું. મિત્રો, નવું ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ છે અને બેને એકદમ નવું સોંગ ગાયું છે, એટલે તમે ખાલી સોંગ સાંભળી લો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે એક વખત વિડીયો જુઓ અને તમને વિડીયો કેવો લાગે છે તે તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હે ભાઈબંધ બંગડીઓ કોના માટે હોરું રે? હે ભાઈબંધ બંગડીઓ કોના માટે હોરું રે? હો બંગડી પહેરનારી જતી રહી, બંગડીઓ પહેરનારી જતી રહી. હે ભાઈબંધ બંગડીઓ કોના માટે હોરું રે? એ ભાઈબંધ બંગડીઓ કોના માટે હોરું રે?